આપણે એ પુણ્યનો ઉદય, જો રૂપિયા તો એવી વસ્તુ છે કે ઈ અમેરિકા માનો કે છોકરાઓ પેલા મેચ બોક્સથી રમે બધા, બરાબર છે? મેચ બોક્સ આવે ને, એની પેલું એક બાજુ તોડી નાખે, બીજી બાજુ તોડી નાખે, પછી એવા ભેગા કરે એને આટલા, બરાબર? કેટલાક એવી લોટરી ખોટી ટિકિટો ભેગી કરે, બરાબર છે ને? આટલો ઢગલો કરી દે, બરાબર? કેટલાક લખોટીઓ ભેગી કરે બાળકો, ખબર છે ને આપને, બરાબર છે? થેલીઓ ને થેલીઓ લખોટીની ભેગી અમે કરતા પેલા રમવા જતા ને ત્યારે આ પેપર કરતા કે પેપર એવા એ પેલી મેચ બોક્સની આગળની વસ્તુ આવે, પેલા છોકરાઓ એવું બધું રમતા, બરાબર છે? તો હવે એ છોકરો છે એની પાસે આટલી બધી લખોટી આવી ગઈ, તો એવું માનવાનું કે એના પુણ્યનો ઉદય થઈ ગયો છે તો જ લખોટીઓ આવે એટલી બધી, બરાબર? તો ત્યાં શ્રી અને જે પુણ્યના ઉદયથી મળવા વાળી લક્ષ્મી કીધી અને જે ડોલર છપાય છે એ બેયમાં ફરક છે. જેમ બાળકો લખોટી કરે, આ તો સરકારને સરકાર છાપી દે અને આખા દેશ પાસે પૈસા છે, બરાબર છે? આખા દેશ પાસે, કેમ કે બાળકો જ હમણાં સરકાર બનાવી દે, બધા લખોટીઓ આપી દે, 5 થેલી તારી, 10 થેલી મારી, બરાબર? પછી બધા નક્કી કરે કે આને આપણે હવે પૈસા ગણવાના એમ ટૂંકમાં, બરાબર? કે આ લખોટી એટલે પૈસા એમ ટૂંકમાં. તો આ કે હું કરોડપતિ, ઓલો કે હું 5 કરોડ વાળો, બરાબર છે? તો એ વસ્તુ એટલા પૂરતી તો એના માટે બરાબર છે, કેમ કે આખો સમૂહ જ એવો પાગલ છે, બરાબર છે? તો એ વસ્તુને આપણે લક્ષ્મી ગણવાની કે એમાં પૂર્વના પુણ્યનું ગણવાનું? તો કે ના, તો જ્યારે પુણ્યની વાત કરવામાં આવી ત્યારે તો ડોલર હતા જ નહીં, ત્યારે તો છાપખાનું જ નહોતું, બરાબર છે? જ્યારે પુણ્યની ને પાપની વાત આવી ત્યારે યુરો ડોલર ક્યાં હતા, બરાબર છે? ત્યારે તો અને હજી ક્યાં રહેશે કે નહીં ખબર કોને છે, કરન્સી જ બદલી જશે, આ તો તરત બદલી જાય. આ તો એક મનુષ્યના મસ્તિષ્કનો વિચાર ફરે, માનો કે અત્યારે 10 કરોડ કોકની પાસે છે, એટલે આપણે માની કે ઓહ બહુ પુણ્યશાળી જીવ છે અને પૂર્વના ભોગવે છે, 7 વર્ષ 7 જન્મારા પુણ્ય કર્યા છે એટલે આટલી બધી લક્ષ્મી પ્રાપ્ત થઈ, બરાબર? તરત નોટબંધી થાય, ભારતની બધી કરન્સી અમેરિકા અહીંનું સંભાળી લે માનો, બરાબર? યુદ્ધ થાય તરત જીતી જાય, જીતી જાય ની કે રૂપિયાની કરન્સી બધી ખોટી, હવે ડોલર જ આવે છે. તો હવે 10,000 વાળા એ ડોલરમાં મૂક્યા હોય પૈસા, તો એ પૈસા વાળો થઈ જાય, બરાબર? અને આ ભાઈ હાવ ભિખારી થઈ જાય, કેમ કે એને શેરમાં રોક્યા જ નહોતા, એને બધા ઘરે જ પૈસાના બંડલ રાખ્યા હતા. જેમ નોટબંધી થાય તો હવે 10 જન્મારાના પુણ્ય એક દિવસમાં જ પાપોદય ચાલુ થઈ ગયું એવું માનવાનું. તો આમાંય પ્રશ્ન છે ને બધા. તો એકચ્યુઅલી જે લક્ષ્મી કીધી છે એ ખાલી એક પૈસા નથી, પહેલી વસ્તુ એ ભૌતિક શરીરથી લઈ અને બધા જ પ્રકારનું વાતાવરણ જ્યાં સારું છે એને લક્ષ્મી કહેવાય છે. એટલે ભારતીય સંસ્કૃતિનો જે લક્ષ્મીનો પર્સપેક્ટિવ છે ને એ ખાલી પૈસાને લઈને નથી. એટલે ત્યાં જન્માવા વાળા પૈસા હોય છતાં પણ એને લક્ષ્મીવાન ન ગણી શકાય, પહેલી વસ્તુ. એની પાસે પૈસા હોઈ શકે પણ એ ભારતીય સંસ્કૃતિમાં જે પુણ્યના ઉદયથી કીધેલું એક જ લક્ષણ પૈસાનું નથી. એનું શરીર છે, પછી એને ઉત્તમતા તરફની ગતિ છે, આ બધી જ વસ્તુઓ પુણ્યના ઉદયથી છે. તો એવું એનામાં ન થાય. એ એક ભૌતિક પારિસ્થિતિકી એવી છે કે એની પાસે પૈસા સહજ છે કે જે આની પાસે નથી.